હેલો પબ્લિક, પર એક વાર સ્વાગત છે વેક્ટરની માથે.
નહીં રો.
ડબલ હશે પેડી બે એક્સ્ટ્રા ડબલ વેક્ટર,
ઢેકડી
ના
એક એક ઢેકડી
ડબલ વેક્ટર બે હો. લાલ હવે
એક લાખ
આયા રે, એક ઢેકડી
હાલે ફાડે હોય નહીં,
પૂરા કેટલા હતા?
ઢેકડી લાલ એવું ઢેકડી
એક જ તે સિસ્ટમ ફાડ, એક જ છે, એક જ
એટલે
તમે બંધો
છે. એની પાસે ગન નથી, ઉપાધિ કરો.
ગયો ઢેકડી આખો લાલ ઢેકડી
આ ભોસડીના બંધ થાને ટોકન તો ભૂરા રિવે કરો તો.
ટોકન તો ત્રણસો છે ઢેકડી.
હવે બસો આની પાસે છે કોક ભાઈ.
હાલે મારી પાસે બસ હાલે.
આવ્યો રે, થઈ ગયો.
આ બધા મોટી મોટી ભેગા છે ને, મને
જો ઓલો ખોખે મી ગયા સમીર, ખોખે ખોખે આયા ખોખે
મને હવે નહીં પૂછતા કોણ મોટી કયો મોટી.
બંધ આવે
ક્યાં
આયા બી તું શોપ માં બી આવો પેલા બધા
આયો રે
ચારે બાજુ છે, ચારે બાજુ.
જોઈ બંધો રહ્યો.
મારો મારો ડબલ વેક્ટર અડી જાય તો જ ભલો, નકર બાવળી આમ ઘા.
ગયો કે નહીં?
બરોબર બરોબર બીજો
એ બીજો એ બીજો
આ રશ કરે
એક ઓલે એક ઓલે જેકી દે ને
લે ઓય બ હા એમ.
ગયો ઢેકડી હશે કે આવ્યો?
હજી હજી હજી
એ હજી કયો
આખો લાલ છે ઢેકડી
જો આવા દે આવા દે માદર ચોદો.
પાછળથી પાછળથી ભડવો, પાછળથી ઘા કરે.
આ રીલોડ કરીને બેઠો છું વેક્ટર એટલે જ તે હશે કેવો કેરેક્ટર લઈને કેરેક્ટર લઈને કેરેક્ટર લઈને માથે ચડી ગયો છે.
હા હા આપા
લા હેઠે આવો,
લે ભૂરા,
આપા આપા
ન્યા જાઓ ન્યા જાઓ.
બરોબર ને ભૂરા?
બરોબર છે. લાઈક
આગળ આવો ઘા નગર બાવળિયામાં ઘાવા.
છૂટા ક્યાં વાંધો છે ધંધે બેઠ.
મને ગાયણમાં આવી ગઈ છે વેક્ટર લઈ લઈને ભોસડીની બહુ ભૂંડી.
ટોકન આપ.
કેટલાક ટોક હવે હું કરવા છે મારી બેન?
લાલ એવું બંધ આવ્યો, બે આવ્યા,
ઓય પાછળથી
એ ડેમેજ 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 મારે જકે આ કવર કરવા કવર કરવા મરી જાઉં.
ના બંધ. આવો આવો આવો.
એક ગયા બે ગયા સમી બે ગયા બાજો જાઓ.
બે ગયા,
બંદા ક્યાં છે?
ભાઈ બે જ હતા.
બે બે જ હતા.
બે હતા.
હું ઉપરથી જોતો જોતો આવતો.
મારે ગળવું પડ્યું બોલ સાઈડમાંથી.
એટલે ઓલા સાઈડમાં બંદો એક રશ કરે.
ઓય ઘડી ખાઈ હા
ચાલો તો
હવે અલા ઓલાને શ્વાસ લેવા દે બિચારો ભૂરો છે ઉતરો છે બોલ.
તો લેવા દે મારા વાલા. હા એ
માણા ના થાવ મારી પાસે કર
લાલ આવે, લાલ આવે કેજો, લાલ આવે કેજો.
એક આવે તો કેજો એમ ભાઈ, તું ચોખ્ખું બોલ,
ના પી ગયો છે ભાઈબંધ. એટલે તું થોડુંક જાળવીને જોઈ ના એને એટલું બધું રમતા નહીં આવડતું, એને ભાન નથી કે હું બોલે સમજે
અમારે ધ્યાન રાખવું પડશે. ના ના ક્યારેક ક્યારેક એવું પાત્ર હમ આવી જાય ને કે એને બીજમાં મરાય
તે ગેણ મરાઈ જાય. ક્યારેક ક્યારેક એવું પાત્ર આવી જાય ને તે રાતે છે ને મળવા જવાય જાય. એટલે ખાલી મોઢું દેખાડવા તે મોઢું દેખાડવામાં દેખાડવામાં ઓલા ગેણ ધોખાડ દો. ઓલો ડ્રોપ ચાર્જ કરે ભોસડી નો બોલા કે માતા.
ખબર નહીં. હાલો હાલો
હાલ
હાલો હાલો દબો દબો ને ગાડી લઈને
ગાડી હું આમ નામ ધીબી દે કાંઈ નહીં
લાલ મારી પાસે જોતો
ના બ્રો,
થતું.
ફૂટપ્રિન્ટ આવે એટલે કહી દીજો
એ બંદો
તમારે લે ને.
ઓય જો આ ભડવાયું નહીં પોય આવ્યો આપણને.
નો કોણ છે? એ મારો ને યાર,
જો હું ડ્રોપ સાટ પાસે પહોંચી ગયો છું.
હું કોણ થઈ ગયો?
મારા
હાલ હાલ છે કે જવાનું ન્યા
આમ પાણા વાય ગયો, પાણા
મારા
આવું ન્યા જાવ જ છું યાર કલેજા.
વાય ગયો. લાલ લાલ
મારા કલેજા જો દવરાઈ દેવ ના તેમ હું મારે મારી મારી લે
તું ભૂરા મારને હું હારે છું એમ તો તારી
ભાઈબંધ મોઢું દેખાડ.
લાલ આવ્યો
આ તો હું અરે હાય છે ચી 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 મોને મોઢું લઈને થોડું જા સીધું એસ કે છે બિચારા ભાઈ
મરી ગયો. બસ
ભૂરા ડેમેજ છે,
હાલ ને તો ડેમેજ હોય તો ગેમ લે.
એમપી ફોર્ટી ગેંડમાં ભરાઈ છે ભોસડીના.
ઓય હજી પાછળ પાછળથી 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 મારે આમ આમ માથે છે.
માથે છે માથે છે માથે છે ઘડીક ઉપર
હાલો એ ખતમ થઈ ગયો.
આ તે ઉપર હું વહી આવું.
એલ શેપની માથે ઘરની
થાસો રી ભાઈ.
ના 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 ના
હા લે હું આ
એ ઘરની માથે પકડી
આવજે.
માં સોદા ઘરકે માર્યો, ભલે ભલે બ્લડ નથી તો એમ તો એની માં સોદા.
પૂરા મરી. બારીએ બારી ઉભો છે કે ઉતરશે ઉતરશે.
એ ડેમેજ છે.
ગયો.
એલા વાય બંદો આવી ગયો બીજો.
અર તારી પાસે આવી ગયો સમીર.
વાય વાય આ બાજુ દેખાણો. સમી માર, એક નંબર ડેમેજ છે.
કવરમાં છે
ફૂલ ડેમેજ છે.
હા ગ્લુઅરમાં છે, ફૂલ ડેમેજ છે, માર લે તો.
ક્યાં?
હેઠે ગયો.
આ બાજુ ક્યાં?
ઓય ઓય જો જો લા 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 ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ
આ માં આ બસ આ રીતે માર. બરોબર અરે
એ તુ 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 રો રો રો.
એમ ને એટલે ટણ એમ ધીરેથી.
હા, કેમ્પી ફોર્ટી મળી ગયો. તારી લૂંટ ક્યાં છે લોડા? હે આપણે લૂંટમાંથી લૂંટ લેતા ખાદડા ભાઈઓમાંથી લૂંટ લો, ભોસડી ના ખીસડ ખાયા હો
ઈ જ કહું છું,
આ બંધ ઉતરો હવે માથે, પીકની માથે.
ક્યાં?
તું રિવાય કરીને ભાઈ પેલા
ના ના, પેલા બંધન મારે તોય માર ભાઈ.
પણ માથે છે
હું છે તારે ભાઈ?
પેલો બંદો
હું છે તારે હવે બોલ.
ઈ જા હો હમણાં
જે છસો વાળું ઘર તો માથે ઉતર,
હું
મને દાય સડી ગઈ ને બકરા તો ગામ વચ્ચે તારો કાંકળો ફાડ નાખી.
માથે ઉતર.
મારથી નહીં મારે, મારે મારી લૂંટ પણ ઉતરવા
છસો વાળું કર્યું બકરા તને.
તારે માથે ઉતરે.
હવે ક્યાં ઉતરતો?
હા ઉતરી ગયો.
ઉતર ઉતર, તમ તને હું તને ઓલું ખબર આપું.
એ હેઠે આવ્યો સેન્ટીનો લઈને. જો હેઠે આવ્યો છે.
ઉભરો ને સેન્ટરનો ફાડ નાખું ક્યાં છે?
ના ના રે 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 ઈ માથે આવશે રે હમણાં.
તું તૈયાર છે સેન્ટર? તારે માને ને શું કરે? હું ભરમ માતાર
માથે વાળું ફોડ નાખ નકર કેરેક્ટર.
માથે વાળો ફોન નાખ છે કે તો મેટે મારી લેવી
ઓય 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 લા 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 લા
ડેમેજ છે, ડેમેજ, ડેમેજ છે ભાઈ.
મારે.
મારે ભૂલ ડેમેજ છે યાર.
એટલે ભૂરા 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 દઈ દે, ભૂરા દઈ દે.
એ યાર આખી બધી લૂંટ વહી ગઈ, માથે રીવે ગયો.
કેટલાક છે? કેટલાક છે?
આ માર લીધો,
રીવે કે છે ભાઈ પૂરા.
ભૂરા
હા માર લીધો.
હું મારી લીધો, આને મારી લીધો પછી હાલ હું રિવાય કરું છું.
ભૂરા સમીરિયાની લૂંટ ક્યાં પડી? ભૂરા સમીરિયાની લૂંટ ક્યાં પડી છે?
છસો
ઓલા સમીરિયાની લૂંટ ક્યાં પડી છે?
બાર બાર
આ આયા પડી, આ આયા
સમીરની લૂંટ ક્યાં છે?
બાર બાર છે,
આ આયા પડી, આયા તો આયા
સમીરની લૂંટ ક્યાં?
બાર છે,
ભૂરા એ ભૂરા ક્યાં છે?
ઉભા રહો ઉભા રહો.
બાર છે.
આયા આ આ આ બાબુ, આ બાબુ આ
આ આ રે આ રે મળી ગઈ. આયા છે. આ ટ્વિટર વાય ને એમ છે કે
બધું મળી ગયું.
બા બા પછી સાણ નહીં
બિચારો કિલ લેવા ગયો એકલો. એ મારી પાસે એક્સ્ટ્રા ચિપ્સ એક્સ્ટ્રા ચિપ્સ જોતી હોય કેજો,
હા લેવું. એ મારું
એ સમીર હજાર ગોળી ઉપર મેં ઓલું પાડ્યું હાલ તો
એને એમ કે ભાઈ મારે ખાઈ લેવું એકલા એકલા
ગોળી લઈ લે તું ખાલી. એ એ એ એ ઓલો લોન્ચર મળે કેજો.
હું યાદ રાખી, કઈ વાંધો નહીં,
હા સમીર મજા આવી ગઈ તારે.
અરે તું ભૂલતો જ નહીં, ભોસડી ના ઉતાર, મને ગેમે ગેમે યાદ કરાવું.
સમીર આમ જો, સમીર તારી લૂંટ જો મને યાર ગળે આવી ગયો.
સમીર આવું છે ને ક્યારેક થાય થાય.
કઈ વાંધો નહીં. હું કે તમને બધાને ખબર છે.
આ ક્યારેક શેરણું થઈ ગયું હોય ને તો ક્યારેક નિશાળે જાઓ ને તો પેટમાં હંગાઈ જાય.
નહીં હું કે છું બરાબર.
હું કેવું ભૂરા?
પીલું હો જાય ભાઈ.
આ પીલું હો જાય ભાઈ.
મારી ધાર ને બધું ઈ ગયું છે.
આ મારી મોરે ધાર લબડે હાથ નાખ, ધાર જોતી ભોસડી ના. આ તે કીધું ને મારે ધાર જોતી, મને જયભાઈ યાદ આવી ગઈ. જયભાઈ નું બહુ આપતો ધાર.
ધાર
હાલો ભીમા શક્તિ બાજુ હાલો. પાંત્રી બંદા હજી હાલે છે, આપણે લગભગ ચાલીસ કિલ કરી શકશું. અહીંયા
ઓકે બ્રો,
બરોબર
ઓલા મોટા મોટા યુટ્યુબર વાત કરે ને વાત કરે ચાલીસ ચાલીસ પચાસ પચાસ કિલ કરી નાખ્યું એમ.
બરોબર. હમ
ભોસડીના હાથ આઠ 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 વાર રિવાય થતો, આપણને ત્રણ વાર કોઈક રિવાય કરી દીધું હોય ને તોય ગેમની ગાંઠ ફાડ નાખું.
ઘૂઘરો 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 ભાઈ.
બુયા કાઢ નાખું.
સમીર હારે તને
જાઓ ભાઈ, વાર લાગે રે ને.
વારમાં પછી કેમ થાય ખબર છે ને?
ભૂરા હારે થા ભાઈ બન.
ઓય ઓય ઓય, આ ક્યાંથી ફાડે છે?
પડી
અરે ખતરનાક.
ક્યાં ડેમેજ તો જો ને.
હા અહીંયા હેઠે જો બંદો બેઠો, એની માને સોદામાં ઘડી કેમ જો આ
સમીર લાલ આવ્યું. સમીર
હા
મીંદડી પહેરીને બેઠો, મીંદડી પહેરીને બેઠો.
મેંદડીની ખડ બની બેઠો કેવાય.
સમીર ડેમેજ છે, સમીર ડેમેજ છે સમીર.
ના ના આ રહ્યો અહીંયા ભાઈ, મને માર્યો એની માને સોદા ઘડી કેમ તો કાકા
હું આવું સમીર.
એ
ખાલી કોક એક ગોળી મારો.
ના આવ્યો ને ભાઈ,
ઓય એક જ બંદો છે, તેમ બધા ક્યાં રખડો ભડવાયું કરો. આ તમે અવળી બાજુ છુઓ અને હું અવળી બાજુ છું.
એટલે તો તમને કહું છું બધાને હારે થઈ જાય.
એ સારે બાજુ જ મારે.
એ સમી લાલ કેમ આવે છે? એટલા બંધો છે જોતો, એટલા કે બંધો છે જોતો.
તને ખબર.
ઓ યાર સારી બાજુથી મારે છે.
ઉતરીને જો,
ડ્રોપે છે કે આજુબાજુ છે?
ઉતરીને જો.
પૂરા મરી ગયો તું,
હા ભાઈ મરો છું ઘડી કેમ. હા હાલ થઈ જાવ.
ખતમ થાલે.
તે કીધું એટલે બાકી કોઈ બાપ દેવાય ને મારે,
આ યાર નો પડ્યો તો તો લોડા પગતો થશે.
બાકી કોઈ દેવાય ને ભાઈ.
સમીર ગાડી લઈ શોપે જવું છે. સમીર લાલ એવું ન્યા જ બંધો છે.
સમીર લાલ આવ્યું.
આ રહી હેઠે
ક્યાં છે? ઘરમાં છે?
આ ઘરની બહાર ગયો, ભૂલા ભૂરા ઘરમાં ગયો.
આ સોરી.
જો ન્યા છે અંદર છે.
આ ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ.
ઓય બહાર આવ, બહાર આવ, બહાર આવ, બહાર આવ, બહાર આવ.
નોક છે, ડ્રોપ ચાર છે, ડ્રોપ ચાર છે.
ગયો ગયો.
ઉપર એક બંદો ઉતરો.
ઓય અહીંયા એક બંદો
આ નોક પડે ને ખતમ લે લે, ભૂરા લૂંટ લઈ લે એમાંથી.
ખતમ કરી.
લાલ આવ્યો તાર પાસે. મારો બાપ
ગયો ખતમ લઈ લે ને. ઓલો ડ્રોપ લૂંટે છે.
હા
ડ્રોપે લઈ લે સમીર, ડ્રોપે. તું નહીં બેહી ભાગ.
હું સનાડો લેવા આવ્યો.
જલ્દી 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 સમીર, થોડુંક આગેથી અને ઝોન નથી ન્યા, એ લોડો થોડીને આવતો હશે. પાછળ પાછળ થઈ હું ઉતરું છું અગાઉ. એક ડેમેજ છે સમીર, કવરમાં રહી જા બોકરા, ઉતરતો નહીં ન્યા.
હા એ
એ હું ગ્લુવલ તોડું છું. મારજે ને. એ મારને ખુલ્લામાં
ડેમેજ છે બધા, ડેમેજ છે બધા, ડેમેજ છે.
હાલી ગયો. સિસ્ટમ ફાડ દેંગે કિલ.
ઝોનમાં જાય બન્યા ડેમેજ હશે. જો ઈ તે આ ગ્લોલ પાસે કોઈ છે?
હા હા
હા એ ગયો.
હાલો ઈ ગયો બધા, ચાલો વહી આવો ઝોનમાં. અમને આમ જ માર્યા હતા લોડાવે, કોઈ નહીં બાકી મૂકવાના. ભોસડીના ગળી જમા તાર છે.
આવો
આવો ભાઈ.
ઉભા રે ઉભા રે ભૂરા,
હાલ ભાઈ આવું રિટર્ન મારો.
જો આમાં ઢાળે બંધો ભૂરા.
ક્યાં
આ ડાબી બાજુ લે સડાય. એ સ્કોડ છે, સ્કોડ છે ભૂરા, સ્કોડ છે, રેવા દે.
જવું છે?
જાઉં.
તો હું છે
ભોસડી આ ક્યાં હાકે? એ મને જ ગોળી પડે બોલ. જાઓ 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 દે ઉતરો અહીંયા.
તને
આ ભૂરો લોડો મેરવી નાખશે.
મને પડી ભાઈ, મને પડી ભાઈ, તારી કરતા ડબલ પડી.
એ ઝોનમાં મારતો છે કે જમણી બાજુથી.
ઓય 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 પાછળ તે બંદો લાગી કે
આ ઢાળની માથે છે બંદા.
હા ભીમા શક્તિના ઢાલની માથે.
કઈ એક પ્લસ કરવા આવો, ઓય પ્લસ કરવા આવો.
હા હું તો અહીંયા જ છું.
એટલે શું તો ઓલું નથી થતું બોલ.
તમારા ભાઈ તમારા હો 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 હો. ઓય જતડ સામે જો તને પડી. હાલે હાલે
પેલા જો રિવાઈવ કરવા આવે પાછો કેસ.
આપો આઈને પણ
બે નોક છે.
હવે હું આવે
જો હલ્લા તાલે અમારે તો તું કેવું
ગયા બે ગયા, કરી દો રીવે કરી દો.
હવે થઈ જ
બે ને ગળી ગયો, ત્યાં લૂંટ ધોમ પડી મસ્ત. કરી શકો લૂંટ?
ના
ઉપર વીયા ઉપર કેવી લૂંટ પડી.
લૂંટ ક્યાં કરે અહીંયા આમાં કઈ
અરે બે ને ગળી ગયો લોડા, અગિયાર કિલ છે મારા.
અગિયાર નહીં એમ વાત.
છે કોઈ બંદા?
નહીં
ઉપર વીયો.
ઓય આપણે કીટ તો આપો, મેડી કીટ તો આપો ભાઈ. હાટું કાંઈ નહીં ના એટલે કે કોક કોકો દેતો નહીં એમ તો
આ મેડિકલ ધોમ પડી ભાઈ બન. એમ ટુ બી ટુ પડી એમાં. એમ ટેન ત્રીજા ની લે લો.
એસવીડી પડી.
એસવીડી જોતી કોને?
નહીં.
મેં એસવીડી થી ને પાંચ કિલો કિને કે લોડા એસવીડી ની ના પડે બોલ. સાયલેન્સર છે કોઈ એક્સ્ટ્રા? બે ચીપુ જો એક બે પાંચ પડી.
હેઠે બંદા ફાઇટ કરે.
અપડેટ કરવીશ કોઈને?
નહીં, હેઠે બંદા ફાઇટ કરે.
હમથી ભોસડીના શીપુની પત્તર છોકતા હોય ત્યારે શોધીને શીપુ ઢગલો છે તો લેવી નહીં.
બે જવા હેઠે હેઠે બંદા બધા ફાઇટ કરે. બે જા
બે વાર લોડા ઉપરથી મારી ઝોનમાં આયા પથ્થર આવી.
તો નીકળ. આ હેઠે કહું જમણી બાજુ.
આ ડાબી બાજુ હેઠે બાંધે છે ભાઈ બન, તો ન્યા
હેન્ડ
હા તો ન્યા માર લે, હા તો ન્યા માર લે.
ફાયદો લેવે ને ભાઈ.
આ ઝોનમાં મારી હેડ.
ઢગલો બંધા છે, આવી જાવ અહીંયા.
અને મારવા માંડ ને, આ દેખાતો નથી બંદો.
ગયો
હાલી ગયો ગયો, ઈ નોક છે.
એક જ ગોળી. આ નો પડ્યો ને, હવે રિવે કરવા આવશે ને.
હા, ઈ જાળી વાહે ને.
એ છે બંદો છે અને ઘરની અંદર રિવે કરવા જાય, એનો વાંધો નહીં. જો આવ્યો એક રિવે કરવા આવ્યો.
માર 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 માર, ડેમેજ હાલી ગયો. જો હજી એક છે,
એ ગ્લુબલ ગ્લુબલ લોન્ચ નાખ.
નથી લોન્ચર.
સનડો ખાધા સમી ન્યા ગ્લુ પડી ન્યા સમે ન્યા ભોસડીને ન્યા સનડો કિલ લેવા જાય બોલ.
એ માર તો ખરી યાર, બે નોક છે સમી ન્યા.
એ કિલ લેવા જાય ન્યા,
સમી ડેમેજ છે. જો આ બાજુ ની આ બાજુ તોડું છું. જો આ બાજુ તૂટી હાલ ગયો, કાંઈ વાંધો નહીં.
એ કિલ લેવા જતો બોલ ન્યા ભોસડીનો કોક ગ્લુ ઓલે ગ્લુ ઓલે સનડો મારે.
વળી ગયો સનેડો.
હા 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 બાના કઈ ભડો અહીંયા કઈ ઓલું નહીં
અસાન લોડા ફ્રી રેવા ડાબી બાજુ અને આપણે ભૂયા થાય એમ છે. પેલા ડાબી બાજુ રે બધા હવે બે ભાઈઓ ભોસડીના
હા, તું ક્યાં જા છો? તે ઘરે જ છે.
આપણને તો બહુ સમજે હો ભાઈ.
એટલે જ ને ગેણ કાઢી નાખું લોડા, વાત જ બીજી નહીં.
હેન્ડ તો ઓલો બંદા પણ હેન્ડ તો
કવરમાં રહેજો, લગાવો એક હજી સો કોક રીવા ક્યાં રીવા ક્યાં રીવા ક્યાં ઉપર હવામાં જો
જો બંદો બંદો. આ કેરેક્ટર થઈ ગયો. ઓલા ગાડી ફોડ દો, ગાડી ફોડ દો, ગાડી ફૂટી ગઈ, મારજે.
ત્રણ જણા ઉતરે છે,
એક જ ગોળી હાલ ગયો. સમી લાલ આવે
હા
ઓય ઓય
ઘરમાં બંદો છે.
આ આગળ બંદા છો ભૂરા ઘરમાં.
સરો ઘરવાળા માર નાખવાનો હતો યાર.
બધાય ગયા બધાય ગયા.
ઓય એક આ લાલ ઘરમાં છે અહીં પાછળના. જો આવ્યો જો આવ્યો જો.
કેટલા ગળી જો ભેણ ચોદ એ છે ને ડબલ ડોર.
હા જો આ ગ્લોઅલ મારી હાલે એની મને સોદે હાલે.
ઓ ગાઈસ ઓ ક્યાંથી ફાયદો ઉઠાવું ભેણ ટોક.
ઓય ઓલા પણ ગ્લોઅલ પડ્યા છે. એ ડબલ ડોરમાં ડબલ ડોરમાં ડબલ ડોરમાં ડબલ ડોરમાં બંદા એ બંદા
આ લે ઉડાડું છે ન્યા મારે છે.
ડબલ ડોરમાં બંદા ડબલ ડોરમાં બંદા.
કેટલાને ગળી જો ભાઈ બન.
તમે સાંભળો છો કે સાંભળતા?
મારી પાસે સિંગલ બંદો કોક આવશે, કોક આવશે સિંગલ બંદો હો, પછી બીજા કિલ મળી જાય. આવશે કોઈ?
સમીર છે અહીંયા કોઈ?
હા
કોઈ છે મારી પાસે?
સમીર ડેમેજ છે.
પૂરા ઓલો પથ્થર બંધો છે, પથ્થર સિંગલ બંધો આય તો પૂરા.
તું કાં હો સપોર્ટમાં કયા પછી
આ પથ્થર છે ને આગળ સિંગલ બંધો છે.
હાલ ને તો પણ હાલ
આ એને તો રેવા કેટલો ડેમેજ આપું?
કે કા તું ઉપર છો ઈ તું છો, મને ખબર જ નહીં.
હા હું છું. જો પથ્થરની માથે રહ્યો, પથ્થરની માથે ઊભો
સમીર એક નંબર ડેમેજ છે. સમીર એક જ ગોળી, એક ગોળી માર લે ઘરની વાહે ભાઈ, એક જ ગોળી માર લે જા, ફૂલ ડેમેજ
કોણ
જો પૂરા.
છે.
લ્યો મને તો હવા કાવત બોલે. વાહ
એટલે જ ને
આને તો
તારા ભાઈના કિલ જો એકવાર,
મેં નથી માર્યો,
બટરફ્લાય
તારા ભાઈના કિલ, તું મારા કિલ જો ને તારી ગાંઠ ફાટી જાય.
મારા શત્રુ
કેટલા?
જો
હતા
આઠ આઠ
સત્તર ને હાથ,
મારા હાથ
મારા
સત્તર ને હાથ કેટલા થાય? પચીસ, પચીસ ને હાથ ગણતરી આવડે છે?
ત્રણ મારા સૌથી વધારે છે.
નથી આવડતું.
બત્રી, બત્રી ને એક, બત્રી ને ત્રણ,
તેત્રીસ
તે
બત્રી ને ત્રણ તેત્રીસ થાય,
છત્રીસ.
સત્તર દો ચૌદ
છત્રીસ થાય,
પાંત્રી થાય પાંત્રી.
છત્રીસ.
પાંત્રીસ કે જાય. કરો ગણિત ઓરી ને જો ગણિત ની બે હરકી ગણી નાખી લોડે.
સ્ટાર્ટ કર, સ્ટાર્ટ કર, સ્ટાર્ટ કર.
મોન્ટીભાઈ નું ગેમ પ્લે કાંઈ જોરદાર રહ્યું છે. આને કેવા ગેમ પ્લે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને ગુજરાતને ખૂણે ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલમાં.